ભુજ જૂના રેલવે સ્ટેશન વિસ્તારમાં આવેલ ખુલ્લા પ્લોટમાં આગ લાગી. ભુજ શહેરમાં આવેલ આશાનગર જૂના રેલવે સ્ટેશન વિસ્તારમાં આવેલ સર્વે નંબર 931 વાળા ખુલ્લા પ્લોટમાં કોઈ કારણોસર આગ લાગી હતી. થોડી લાગેલી આગ જોતજોતામાં મોટું સ્વરૂપ લેતા ભુજ સુગરાઈની ફાયર બ્રિગેડની ટીમને ઘટના સ્થળે બોલાવવાની ફરજ પડી હતી. ફાયર બ્રિગેડની ટીમને જાણ થતાં ટીમ ઘટના સ્થળે આવી પહોંચી હતી. આગ ઓલાવવાની કામગીરીમાં જિજ્ઞેશ જેઠવા, યશપાલસિંહ વાઘેલા, અસલમ પટણી તથા સ્ટાફના લોકો જોડાયા હતા. Story by Kiran Gori, Maa Ashapura News Channel, Bhuj.
એક વાત કહું, આ છે સમૃદ્ધિનું પેકેટ. આ કાર, આ ટ્રેક્ટર, આ બંગલો, આ બધું હરાસોના હાઇબ્રિડ વરિયાળી બિયારણની દેન છે. હરાસોના વરિયાળી બિયારણ વાવશો તો ગુંદિયાના રોગ અને દાણા બગડવા સામે રક્ષણ મળશે. ચક્કર મોટા અને ભરાવદાર થશે. એક્સપોર્ટ ક્વોલિટી જેવા મોટા દાણા અને વધુ ઉત્પાદન આપતું નિશાનનું હાઇબ્રિડ વરિયાળી બિયારણ હરાસોના.
અને તમારું ખેતર બંને મોજમાં લાગો છો ને?
સમયસરની મહેનત અને નિશાન બિયારણ હોય પછી કાંઈ ઘટે? આ સારી ગુણવત્તાવાળા જીરુના દાણાની સાક્ષીએ કહું છું કે નિશાન 44 વાવો એટલે તમે ધનવાન નક્કી.
ઓછા સમય અને પાણીમાં મબલક ઉત્પાદન આપતું સંશોધિત જીરું બિયારણ નિશાન 44, કિસાન કા ગૌરવ, નિશાન સીડ્સ.
કચ્છ સીડ સપ્લાયર્સ, તો નોંધી લ્યો અમારું સરનામું: હરભોલે લોજ પાછળ, ભીડ નાકા બહાર, હોટલ ડાયમંડ સામે, ભુજ, કચ્છ. સંપર્ક: વિનોદ શાહ, મોબાઈલ નંબર 9825156600. Riteshbhai, 9825432332. Office number 251653, 251660.